આ મહારાજ ફિલ્મ જે છે, જે અત્યારે જે ચાલી રહી છે, એ મહારાજ ફિલ્મોની જે ઓટીટી ઉપર આવી રહી છે અને હજી રિલીઝ નથી થઈ, પણ આવ્યા પહેલાં પણ આપણે એ પિક્ચર ક્યાંય પણ રિલીઝ ન થવું જોઈએ અને એ બાન થઈ જવું જોઈએ. એ મારી અમારી, કારણ કે અમારો સનાતન ધર્મનું ઉપર અમારી લાગણી ધામની લાગણી ધાર્મિક છે એ દુભાઈ છે અમારી, એટલા માટે થઈને અમે આ બધા આજે રાજકોટ આવ્યા છીએ આ કલેક્ટર સાહેબ પાસે. સનાતન ધર્મને બચાવવા માટે થઈને આજે જે નેટફ્લિક્સ ઉપર આવી રીતે વારંવાર બધી ધર્મ ઉપર કઠોરાઘાત કરવામાં આવે છે, એની આ આવી પિક્ચરો ક્યાંય પણ હવે રિલીઝ ન થાય, યુટ્યુબ પર પણ રિલીઝ ન થાય, એના માટે તમે રાજકોટના કલેક્ટર સાહેબને એક વિનંતી કરવા સમૂહમાં મોટી સમૂહમાં સનાતન ધર્મીઓ અત્યારે બધા એકઠા થયા છીએ અને અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવાના છે કે આપ ઉપલી સરકાર સુધી, સુપ્રીમ કોર્ટ કે સાદી પીએમઓ સુધી આ અંગેની રજૂઆત કરીને આ પિક્ચર, આવા પિક્ચરો ક્યારે પણ રિલીઝ ન થવા જોઈએ અને આવા સનાતન ધર્મ પર કઠોરાઘાત કરે એવા પિક્ચરોનું ઉપર આપણે બાન કરી દેવું, એ માટે અમે વિનંતી કરવા છે.
અત્યારે કઈ પ્રકારનું
હું અહીં આ મૂવીનો વિરોધ કરવા માટે આ વૈષ્ણવ સમાજ, હિન્દુ સમાજની સાથે અહીં ઉપસ્થિત છું. અમુક જે હકીકત છે જે આપને મારે વાકેફ કરવા છે કે આ જે મૂવી બનાવેલું છે એક બુક પર આધારિત છે જેનું નામ છે મહારાજ. એ એક 150 વર્ષ જૂના કેસ ઉપર આધારિત છે, મહારાજ લાઇબલ કેસ ઉપર આધારિત છે. અને એ મહારાજ લાઇબલ કેસની અંદર એક
કરસનદાસ.
હા, કરસનદાસ મુલજી નામના એક પત્રકાર જે છે એમણે આ કેસ કરેલો હતો. તો આ કરસનદાસ મુલજી એ પહેલેથી જ હિન્દુ અને વૈષ્ણવ સંપ્રદાય વિરોધી રહ્યા છે. એમના કેટલાક પુરાવા પણ અહીં રજૂ થાય છે. એમનું એક આ સામયિક જે બહાર પાડતા હતા, આ સત્યપ્રકાશ, એની અંદર તમે જોઈ શકો છો કે એને પહેલેથી જ આ સંપ્રદાયને અને આ સંપ્રદાયના આચાર્યોને તરફ એમનો હંમેશા નેગેટિવ એપ્રોચ રહ્યો છે અને જેમ ફાવે એમ બધું એને લખેલું છે. પણ આ જે સંપ્રદાયની વાતો તો શાસ્ત્રોમાં, પુરાણોમાં, લોકગીતોમાં, ઇવન નરસિંહ મહેતાએ પણ કરેલી છે આ સંપ્રદાય ચાલુ થયો એ પહેલા. તો આવા આવા જે શાસ્ત્રોક્ત પુરાવાઓ જે છે એની સામે આ પુરાવા આના કાંઈ ન કહેવાય, તો પણ એને આ માર્ગને પાખંડ તરીકે રજૂ કર્યો અને એના આધારિત કેસ ઉપર એક બુક બને અને એના ઉપર પાછું પિક્ચર બને અને સૌ જોવે, તો આ તો કઈ રીતે સ્વીકાર કરી શકાય? માટે આપણે આનો વિરોધ કરીએ છીએ કે આ ન જ થવું જોઈએ અને રિલીઝ ન જ થવું જોઈએ.
સમગ્ર ભારતમાં આનો
આપણે જોઈએ છીએ નેટફ્લિક્સ પર ઘણી વખત આવા અને આવા જે છે આશ્રમ ને વગેરે આવી જે સિરીઝો છે એ આવતી હોય છે કે જે કોઈને કોઈ રીતે આપણા હિન્દુ સનાતન ધર્મ પર એક સીધો પ્રહાર કહી શકાય એવું થઈ જાય છે. તો આપણે સરકારને નમ્ર વિનંતી કરીએ કે આની પર એક લગામ લાવે અને આપણા જે હિન્દુ જે સમાજ છે, આપણી સંસ્કૃતિ છે, એનું રક્ષણ કરવા અમારી સહાય કરે.
આ જે મૂવી મહારાજ એ સનાતન ધર્મ ઉપર એક નકરો પહાર જ છે અને સનાતન ધર્મને લોકો છોડે અને સનાતન ધર્મ છોડી અને બીજા ધર્મ બાજુ વળે એ માટેનો આ ફિલ્મી દુનિયાવાળાનો એક પ્રયત્ન હોય છે. અને વારંવાર આ લોકો આવા ભયંકર પ્રયત્ન કરી અને હિન્દુઓની લાગણીને દુભાવે છે. અને અત્યારે આ લોકોને એક ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારાને પ્લેટફોર્મ મળી ગયું છે કે આવા વિવાદિત ફિલ્મ ઉતારી બીજાના ધર્મને વગોવી અને પોતાની પબ્લિસિટી કરે છે. અને આ જે પબ્લિસિટીની અંદર અમારી કેટલી લાગણી દુભાઈ છે એ લોકોને ભાન નથી. અત્યારે હિન્દુ ધર્મ, સનાતન ધર્મ એક છે અને એક જ રહેવાનો છે. તો આની અંદર જે આ વિકૃત ફિલ્મ બનાવી અને એ પોતાનો આનંદ મેળવે છે અને લોકોને ભરમાવે છે, એના માટેનો અમારો સખત વિરોધ છે અને આ વિરોધ અમારો કાયમ માટે ચાલુ રહેશે.